GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં આધારકાર્ડ અને કેવાયસી કરાવવા માટે કાર્ડ ધારકોની લાંબી લાઈનો લાગી. આધાર કાર્ડ કેન્દ્ર પર પહોંચી રહેલા અરજદારોના નામ, અટક, જન્મ તારીખ સહિતની બાબતોમાં વિસંગતતાઓથી સમસ્યાઓ આવી રહી છે, ત્યારે કેવાયસી કરવા તથા નવા આધાર કાર્ડ કરવા આજુબાજુના લોકો દોડી આવ્યા છે. મોરવા હડફ તાલુકામાં સ્વર્ણિમ હોલ ખાતે નવું આધાર કાર્ડ કઢાવવા તેમજ સુધારા કરાવવા માટેની લાંબી લાઈનો લાગી હતી. આસપાસના ગામોમાંથી આવતા નાગરિકો અહીં આધાર કાર્ડ માટે આવતા હોય છે, જેમાં તેઓ ખેતીવાડીનું કામ બગાડી સરકારી કામ માટે આવે છે. આજુબાજુના ગામડાના નાગરિકો પણ તાલુકા પંચાયતમાં આધાર કાર્ડના કામ માટે આવતા હોય છે, જેના કારણે લાંબી ભીડ થયેલી જોવા મળે છે. આધાર કાર્ડના કામ માટે સમયનો વ્યય કરી લાંબા સમય સુધી લાઈનોમાં ઊભા રહેવું પડતું હોય છે, પરંતુ તંત્ર દ્વારા ઓપરેટરો વધારવામાં ન આવતા હોવાથી સ્થાનિકોને તથા તાલુકામાંથી આવતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. તમામ દિવસોમાં ઓપરેટરોને વધારવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તેઓને લાંબા સમય સુધી આધાર કાર્ડના કામ માટે સમયનો વ્યય કરવો ન પડે અને ઝડપી કામગીરી કરવામાં આવે તો ખેડૂતોએ પોતાના સમયનો વ્યય કર્યા વિના ઝડપથી કામ પતાવી પરત ફરી પોતાના ખેતીના કામે લાગી શકાય તેવું સ્થાનિક લોકોની લાગણી અને માંગણી છે.